ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ અને કેનેડામાં અભ્યાસ કરતી તેમની પુત્રીને નિશાન બનાવી ગંભીર ધમકીઓ આપવાના કેસમાં સુરત સાયબર ક્રાઇમ સેલે મોટી સફળતા મેળવી છે તપાસનો છેડો વરિયાવી બજારના બિલ્ડર અસ્પાક રિફાઈ કે જે માજી કોર્પોરેટરનો પુત્રો છે તેના સુધી પહોંચ્યો છે જેની પોલીસ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત સાયબર ક્રાઈમ સેલ પાસેથી મળતી માહિતી મુજબ ભાજપના મહિલા કોર્પોરેટરના પતિને છેલ્લા કેટલાક સમયથી અજાણ્યા વોટ્સએપ નંબર પરથી રહસ્યમય અને ધમકી ભર્યા મેસેજ મળી રહ્યા હતા આ મેસેજમાં ખૂબ જ અને ગર્ભિત રીતે ધમકી આપવામાં આવી હતી મેસેજમાં હતું કે તમારી દીકરી વિદેશમાં ભણવા તેને ખૂબ ખૂબ અભિનંદન શહેરમાં કોઈની સાથે ખોટું ના કરતા નહીં તો ઈશ્વરની શક્તિ તમારી છોકરી સાથે ખોટું થવા દેશે કોઈનું કરેલું કોઈના બાળબચ્ચાએ ભોગવું ના પડે તેનું ધ્યાન રાખશો આ મેસેજ બાદ પરિવારમાં ફોપડાટ વ્યાપી ગયો હતો મહિલા કોર્પોરેટરના પતિએ આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસ એક્શનમાં આવી હતી ટેકનિકલ સર્વેલન્સ અને ટેકનિકલ વર્કઆઉટ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે જે નંબર પરથી મેસેજ આવ્યા હતા તે એક ડમી નંબર હતો પ્રાથમિક તપાસમાં આ નંબર એક સામાન્ય મજૂર વર્ગના માણસના નામે હોવાનું બહાર આવ્યું હતું પરંતુ ઉડાણપૂર્વકની તપાસમાં ખબર પડી કે આ નંબરનો વાસ્તવિક ઉપયોગ કોઈ મજૂર નહીં પણ શહેરનો એક બિલ્ડર અશ્બાક રિફાઈ કે જે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર મેમ રિફાઈનો પુત્ર છે તે કરી રહ્યો હતો અસ્પાક નઈ રિફાઈ વરિયાળી બજાર હોડી બંગલો વિસ્તારમાં રહેતો હોવાનું અને સાથે કન્સ્ટ્રક્શન એટલે કે બિલ્ડરના કામ સાથે સંકળાયેલું છે તો તેણે ધોરણ બાર સુધીનો અભ્યાસ કર્યો છે પોલીસ તપાસને એ પણ સામે આવ્યું છે કે આરોપી અસ્પાક અને ફરિયાદી પક્ષ એકબીજાને અગાઉથી ઓળખે છે જૂની કોઈ અદાવત કે વ્યવસાયિક હિતોને કારણે આ ધમકી આપવામાં આવી હોવાની આશંકા સેવા રહી છે તો આ કેસ માત્ર મેસેજ પૂરતો મર્યાદિત નથી પરંતુ તેની પાછળ એક ભયાનક ભૂતકાળ પણ જોડાયેલો છે મહિલા કોર્પોરેટરની ડિગ્રી કેનેડામાં ઉચ્ચ અભ્યાસ અર્થે ગઈ છે સત્તાવીસ જુલાઈ બે હજાર રોજ કેનેડામાં ત્રણ અજાણ શખ્સોએ તેની આંખમાં પેપર સ્પ્રે છાંટી હુમલો કર્યો હતો ત્યારબાદ વર્ષ બે હજાર પણ તેના પર ફિઝિયોથેરાપીના બહાને હુમલાનો પ્રયાસ કર્યો હતો અને ઓક્ટોબર બે હજાર પચીસમાં ફરી એકવાર તેનો પીછો કરી તેની ગાડીને ટક્કર મારવામાં આવી હતી આ સતત હુમલાઓથી ડરી ગયેલી યુવતી અંગે ભારત પરત ફરી હતી બિલ્ડર અશફાક રિફાઈએ પોતે સીધી રીતે પકડાવાના ડરથી મજૂરના નામે મેળવેલા ડર્મી કાર્ડનો ઉપયોગ કર્યો હતો જેથી પોલીસને ગુમરાહ કરી શકાય જોકે સાઈબર સેલની નિષ્ણાત ટીમે તેની આ ચાલણ નિષ્ફળ બનાવી દીધી છે હાલમાં સુરત સાયબર ક્રાઈમ સેલ આરોપી ભિન્ડર મોહમ્મદ અસ્પાકને નોટિસ પાડતી તેની ધરપકડની પ્રક્રિયા પૂર્ણ કરી છે તો સાયબર ક્રાઇમ સેલના નાયબ પોલીસ કમિશનર બિસાકા જેને કહ્યું હતું કે ભિંડર દ્વારા મેસેજ મોકલવામાં આવ્યા હોવાના પુરાવા મળી ચુક્યા છે હવે પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે કેનેડામાં કોર્પોરેટરની દીકરી પર જે ત્રણ હુમલા થયા હતા તેમાં આ બિલ્ડર કે તેના કોઈ સાથીદારોનો હાથ છે કે નહીં શું આરોપીએ વિદેશમાં પણ કોઈ સ્થાનિક ગુંડાઓને સોપારી આપી હતી સાયબર ક્રાઇમ સેલમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે જેમાં જે ફરિયાદી છે એમને અજાણ્ય નંબરથી ગંદુ ગાડી આપીને અને ધમકી ભર્યા મેસેજ એમના ડિગ્રી વિશે ડિટેક્ટ કરતા અમે લોકો વાપરવામાં આવેલ હતી અને જે ડમીન નંબર જે ઓનર છે એક લોઅર વર્ગનો મજદૂર જેવા માણસ હતો એમની પૂછપરછ કરતા ખબર પડી અને ટેકનિકલ વર્કઆઉટ ખબર પડી કે ખરેખર આના પાછળ એક અશ્વાક કરીને બિલ્ડર છે અને એને જે ફરિયાદી છે એમને ધમકીજનક જે મેસેજીસ છે વોટ્સએપ ઉપર કરી હતી અને જે ફરિયાદી છે એમના જે ડિગ્રી કેનેડામાં બળતી હતી અને ફરિયાદીને પછી ભીખ લાગી અને હુમલો મતલબ એમને એમ લાગ્યું કે કદાચ હુમલો થઈ જશે એના ડિગ્રી ઉપર અને એના માટે પછી અ ડિગ્રીની પરત ગુજરાત બોલાવી દીધું છે અને આ ગુનાનું ડિટેક્શન અત્યારે મતલબ આ દિશામાં તપાસ ચાલુ છે કે ખરેખર જે હુમલો કરનાર વ્યક્તિ છે કેનેડા મેં એ બિલ્ડર થી સંકળાયેલ છે કે કેમ એ જોવા ઉપર ભાગી જાય અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા નો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ્સ